હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો ગાઈઝ, આજે આવી ગયા છે અમારા મિની કિચન ગાર્ડનની અંદર અને મમ્મીએ કીધું છે કે આજે બનાવવાનું છે પાલકનું શાક. તો અમે આવી ગયા છે પાલક લેવા માટે. તો ગાઈઝ, અમારો મિની કિચન ગાર્ડન બતાવું તમને કેવો છે. તો ગાઈઝ, આ છે અમારું મિની કિચન ગાર્ડન. ગાર્ડન બહુ મોટી ફેસિલિટીવાળો છે. ગાઈઝ, આપણે થાળને ચકુ લઈને આવ્યા હતા. શું શું વાયેલું છે બતાવું તમને. ચણા વાયેલા છે, પાલક, ધાણા, મેથી. મેથી તો બધી ખવરાઈ ગઈ છે. આ છે લસણ ગાઈસ, લસણ ઘણું વાયેલું છે. પછી એક રાયડાનો ડોકો પણ છે અંદર, રીંગણા છે. તો ગાઈસ, ડુંગળી પણ છે, એક આરે રીંગણું. તો ગાઈઝ, અમારે જેટલી જરૂર છે ને એટલું બધું વાયેલું જ છે ઘરે, એટલે મારે વેચાતું લાવવાની ખાસ કરીને જરૂર છે નહીં. હમ જોઈ લો. તો ગાઈઝ, હવે હું વાઢીશ પાલક. તો ગાઈઝ, થાળ ભરીને આપણે પાલક કાપી નાખ્યું છે ને હવે ઘરે જઈશું. તો ગાઈઝ, તમે વિચારતા હશો કેમ આટલું બધું પતરા ને પતરા ને એવું બધું બાંધેલું છે. તેનું એક કારણ છે, જો સામે દેખાય ને તળાવ છે અને આ બાજુ સરો છે, એટલે અમારે આવે છે રાતના ભૂંડ અને આ બધું બાંધેલું ને તો રાતના ભૂંડ આવીને બધું ખોતરી નાખે. અને અમારે વીઆઈપી ગેટ પણ બનાવેલો છે, રિમોટ કંટ્રોલ છે. તો ગાઈઝ, તમે બધાએ આવું બનાવ્યું તો કમેન્ટ કરજો, કિચન ગાર્ડન હોય તો. તો ગાઈઝ, અમારા ગેટ છે ને એ રાતના યાદ કરીને વાંકવો જ પડે, અને જો ના વાંખે ને તો સવારમાં આવીને જુઓ ને તો કોઈ ના હોય, કોઈ રાખે જ નહીં, ભૂંડરા બધું ખણી નાખે, એટલે યાદ કરીને વાંકવો પડે. પછી થાળ ભરીને પાલક લાવ્યું છે અને અમે ખાવાવાળા છીએ ત્રણ જણા. હવે જોઈએ કેટલું બને છે, કેમ કે આજ થોડું વધારે કાપી નાખ્યું છે. જોઈએ હવે કેટલું બને.
તો ગાઈઝ, લાયા હતા ગાજર અને બનાવવાનું છે ગાજરનો હલવો. તો હવે ગાજર છોલી અને પછી હું છીણી પછી બનાવીશ. તો ચલો બનાવીએ હલવો. તો ગાઈઝ, ખાવા પણ ખાઈ લીધું અને હવે આ ગાજર પણ છીણી નાખ્યા છે, એટલે આપણે બનાવો હવે હલવો. ચલો.
આવે ને એ આવી.
તો ગાઈઝ, હલવો તો હવે કમ્પ્લીટ બની ગયો છે, જો કમ્પ્લીટ છે. તો ગાઈઝ, રાતે બનાવ્યો તો હલવો, પણ રાતે ખાધો નહોતો, મૂકી દીધો હતો, ગરમ હતો એટલે. પણ અત્યારે હવે ચેક કરીએ કેવો છે, તો જોઈ લો. તો ગાઈઝ, હલવો તો એક નંબર બન્યો છે, તમે પણ બનાવીને ચેક કરજો ઘરે. તો ગાઈઝ, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.